બરોડાના પ્રિયાંશ શાહ જી ટીવી ઉપર આવેલા સ્વર્ણ સ્વર ભારત નામના પ્રિયાલિટી શોમાં ભાગ લીધો હતો દેશભરમાંથી હજારો ગાયકોએ ભાગ લીધો હતો જેમાં પ્રિયાંશના મધુર સ્વરનું રિયાલિટી શોના જજોએ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું અને ફાઇનલમાં પહોંચી તેમની સાથે ફાઇનલમાં ચાર સ્પર્ધકો હતા જેમાં પ્રિયાંશ ચાર સ્પર્ધકોને હરાવી ફાઇનલમાં વિજેતા બન્યા હતા જી ટીવીના ફાઇનલિસ્ટ પ્રિયાંશ શાહનું જાણીતા ગાયક કલાકારો પણ ધ્યાન દોર્યું અને ટી સિરીઝ દ્વારા તેમને સ્થાન આપતા તેઓ હાલ ટી સિરીઝ સાથે સંકળાયેલા છે સાથે પ્રિયાંશ ગુજરાતી ફિલ્મોમાં મ્યુઝિક ડાયરેક્ટર તરીકે કાર્ય કરી રહ્યા છે સાથે ગુજરાતી ફિલ્મોમાં ગીતો પણ ગાઈ રહ્યા છે ત્યારે પ્રિયાંશ શાહ અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં પધાર્યા હતા અને ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે તેમના મધુર કંઠે ગરબાની રમઝટ બોલાવી હતી અને ખેલૈયાઓ પણ મન મૂકી ગરબે ઘૂમ્યા હતા તમને બહુ સાચું કહું તો આનાથી વધારે મેં ધૂમ જ્યારે મચાવી નથી મેં ટી સિરીઝ માટે કામ કર્યું મેં સી ટીવી પર રિયાલિટી શો કર્યો ત્યાં બહુ અઢળક એવા લોકો હતા કે જે લોકો આપણને પ્રેમ કરતા હોય પણ મેં આટલું બધું પ્રેમ ક્યારે જોયો નથી જે અંકેશ્વર લોકો કરી શકે છે જે ગુંજના જેટલી પણ અત્યારે ફેલૈયાઓ ની આખી પબ્લિક આવી છે એ જે પ્રેમ કરે છે આ અદભુત છે અને હું તો એવું જ ઇન્વેસ્ટ કરીશ કે હું વારંવાર અહીંયા આવતો રહું અને ખૂબ બચાવતો રહું કારણ કે ગુંજની ગુંજ તમને તો અંકેશ્વર નહીં પણ બરોડા અને મુંબઈ સુધી પણ પહોંચી ગઈ છે એટલે આ ગુંજ ગરબા ગ્રુપ કઈક અલગ જ છે અને આ મહોત્સવ કંઈક બહુ જ બહુ જ ઊંચા થઈ રહ્યો છે સંકળાયેલો છું હું અત્યારે ગુજરાતી ફિલ્મ્સ પર કામ કરું છું મ્યુઝિક ડાયરેક્ટર પણ છું અને સિંગર પણ છું અને સીટીવી પર તો બધા આટલો બધો પ્રેમ કર્યો ઓલરેડી ઇન્સ્ટાગ્રામ પર તમે મને આટલો પ્રેમ કરી રહ્યા છો સો સીટીવી પર સ્વર્ણ સ્વર ભારત નું ફાઇલ શું જોયું હતું નથી ખબર તમે મારા ભજન સાંભળી શકો છો મારો વિશ્વાસ જોડે કામ કર્યું છું અત્યારે શંકર મહાદેવનજી કૈલાશ ખેર છે આ બધા કામ કરી ચૂક્યો છું સો આઈ એમ વેરી ગ્રેટફુલ કે આજે મને અંગ્રેજ ની આટલી બધી પબ્લિક અગેન મને મળી અને મારી જોડે આટલા સરસ વર્તાવ બધા જોયા છે સો આઈ એમ વેરી વેરી હેપી ટુ બી ગેટ થેન્ક યુ સો મચ